Thank you. સરકારી કુમાર છાત્રાલય વિજા જોળ ખાતે આજે યોજાયેલ આ વાર્ષિક સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત મસક બેન શ્રી શિલ્પાબેન, એમનો સ્ટાફ, આ હોસ્ટેલના પૂર્વ તમામ મારા સાથી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, ઘણા વર્ષોથી આપણે 25 ડિસેમ્બરના મળી રહ્યા છીએ. એમાં આ એક વધારાનો પ્રસંગ ઉમેરાય છે ત્યારે બહુ આનંદની લાગણી થાય છે. દર વખતે આવી આનંદની લાગણી છે એ થતી હોય છે. વર્ષો પછી વર્ષો સુધી જે સંસ્થામાં આપણે રહ્યા હોઈએ ત્યાં પુનઃ મળવાનું થાય એ બહુ આનંદદાયી હોય છે. આ હોસ્ટેલને છોડ્યાને લગભગ 28 વર્ષ થયા, છતાં ફરી અહીંયા આવીએ ત્યારે જાણે આ હોસ્ટેલમાં હમણાં જ રહેતા હોય એવો અનુભવ છે એ થાય છે. અને એ માટેનું કારણ એ છે કે વારંવાર આ સંસ્થામાં આવવાનું થાય છે, એટલે ખૂબ આનંદની વાત છે. સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ ખૂબ આ કાર્યક્રમ સફળ થાય એ માટે મહેનત કરી રહ્યા છે એ પણ જોવા મળે છે. અને એમને જે પ્રકારની મંજૂરી મળી છે એ માટે એમને જે સંસ્થાકીય લેવલે સપોર્ટ મળ્યો છે એ પણ મોટી વાત છે. વિદ્યાર્થી મિત્રો, આ સંસ્થા છે સમાજ કલ્યાણ ખાતા દ્વારા સંચાલિત, એ ઉલ્લેખ કરીએ તો એ બહુ મહત્વની છે. ઘણા બધા મારી સાથે બેઠેલા મિત્રો લગભગ તમામ એવા હશે કે આ હોસ્ટેલનો લાભ મળ્યો છે માટે અત્યારે અમે બધા આ પોસ્ટ ઉપર છીએ. એટલે ખૂબ જ મહત્વની ભૂમિકા છે આ સંસ્થા ભજવી રહી છે. અને અહીંયા એક વાતાવરણ પણ એ પ્રકારનું છે કે ભણવાની ખૂબ મજા આવે એવી છે. જેને વાંચવું જ છે, જેને ખૂબ મહેનત કરવી છે, એના માટે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખૂબ જ છે એ અગત્યનું છે. ભણવામાં દરેકે પોતાએ સંઘર્ષ તો કરવાનો જ હોય છે. એમ કીધું છે કે તમારી સંઘર્ષ યાત્રા કહેજો, પણ હવે એ બહુ મોટી વાર્તા.